મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવી 6 રાશિઓ વિશે, જેઓ વર્ષ 2025થી લઈને 2040 સુધી સુખ સમૃદ્ધિના સાતમા આસમાને રહેશે. હા, ભગવાન હનુમાનજીની ખાસ કૃપાથી 12 રાશિઓમાંથી આ 6 રાશિઓનું ભાગ્ય હવે ખીલવા જઈ રહ્યું છે. આ જાતકોનું નસીબ આવનારા વર્ષોમાં એટલું તેજીથી ચમકશે કે લોકો જોઈને આશ્ચર્યચકિત થઈ જશે. હનુમાનજીની કૃપા આ 6 રાશિઓ પર એવી રીતે વરસવાની છે કે એમના જીવનમાં એક પછી એક શુભ સમાચાર અને સફળતાના દ્વાર ખુલી જશે. આ લોકો ધન, માન સન્માન અને મોટી સિદ્ધિઓ પ્રાપ્ત કરશે, જેના કારણે એમના જીવનની દિશા જ બદલાઈ જશે. તો આવો મિત્રો, જાણીએ કે કઈ છે એ 6 ભાગ્યશાળી રાશિઓ, જેઓને હનુમાનજીનો દિવ્ય આશીર્વાદ મળવાનો છે અને જેમનો સમય વર્ષ 2025થી 2040 સુધી સોનાનો સાબિત થવાનો છે. આ વિડિયો અંત સુધી જરૂર જોવો, કારણ કે આ માહિતી તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર લાવી શકે છે. જો તમે પણ ભગવાન હનુમાનજીના સાચા ભક્ત છો, તો વિડિયો શરૂ કરતા પહેલા જય શ્રી હનુમાન કમેન્ટમાં જરૂર લખજો અને આ વિડિયોને એક લાઇક આપવાનું ભૂલતા નહીં. હવે વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓની, જેઓ માટે આવનારો સમય કોઈ વરદાનથી ઓછો નથી. કહેવામાં આવે છે કે માણસના જીવનમાં ગ્રહોની સ્થિતિ તેના ભવિષ્યનો આધાર બને છે. જ્યારે ગ્રહો અનુકૂળ હોય છે ત્યારે દરેક કામ સરળતાથી બની જાય છે અને જ્યારે ગ્રહો પ્રતિકૂળ હોય ત્યારે નાની નાની બાબતોમાં પણ અટકણો આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિના ગ્રહો શુભ સ્થિતિમાં હોય તો તેનું જીવન સુખ, સફળતા અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે. પરંતુ જ્યારે ગ્રહોની સ્થિતિ અશુભ હોય ત્યારે વ્યક્તિને સંઘર્ષ અને તકલીફનો સામનો કરવો પડે છે. શાસ્ત્રો મુજબ ભગવાન હનુમાનજીને બ્રહ્માંડના રક્ષક અને સંકટમોચન માનવામાં આવે છે. તેઓ કલિયુગના સૌથી સક્રિય અને જાગૃત દેવતા છે. કહેવામાં આવે છે કે જે વ્યક્તિ સચ્ચા મનથી હનુમાનજીની ઉપાસના કરે છે, તેના જીવનમાંથી બધા સંકટો દૂર થઈ જાય છે અને અધૂરા કામ પૂર્ણ થવા લાગે છે. મિત્રો, હવે હનુમાનજીના આશીર્વાદથી કેટલીક રાશિઓનું નસીબ જ બદલાઈ જવાનું છે. આ જાતકોના જીવનમાંથી દુઃખ, પીડા અને આર્થિક તંગી દૂર થઈ જશે. તેમને અચાનક ધન, સફળતા અને નવી ઊંચાઈઓ પ્રાપ્ત થવાની છે.
દરેક માણસ ઈચ્છે છે કે તેના જીવનમાં ક્યારે પૈસાની કમી ન હોય અને તે દરેક સુખ સુવિધાનો આનંદ લઈ શકે, પરંતુ સૌને આવું નસીબ મળતું નથી. હવે આ 6 રાશિઓ પર હનુમાનજીની કૃપાદૃષ્ટિ પડતી હોવાથી તેમનો સમય અદ્ભુત બનવાનો છે. મનુષ્યનું જીવન હંમેશા ઉતાર ચઢાવથી ભરેલું હોય છે. ક્યારે સુખ મળે છે તો ક્યારે દુઃખ, અને એ જ જીવનની સત્યતા છે. પરંતુ જ્યારે ગ્રહોની ચાલ અનુકૂળ બને છે, ત્યારે એ જ સમય વ્યક્તિ માટે સોનેરી તક લઈને આવે છે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે જ્યારે કોઈ ગ્રહ પોતાની રાશિ બદલ કરે છે, ત્યારે તેનો પ્રભાવ બધી 12 રાશિઓ પર કોઈને કોઈ રીતે પડે છે. કોઈ માટે શુભ બને છે તો કોઈ માટે કઠિનાઈ લાવે છે. હવે એક એવો દુર્લભ સંયોગ બન્યો છે જેમાં મહાશક્તિશાળી ભગવાન હનુમાનજી 12 રાશિઓમાંથી 6 રાશિઓ પર વિશેષ પ્રસન્ન છે. આ રાશિવાળાઓના જીવનમાં મોટા સકારાત્મક પરિવર્તનો થવાના છે. આ જાતકોને હવે ધનિક બનવાથી કોઈ રોકી શકતું નથી. આવનારા વર્ષોમાં આ રાશિવાળાઓ માત્ર ધનવાન જ નહીં પરંતુ સમાજમાં પ્રતિષ્ઠિત સ્થાન પણ મેળવશે. એમના અટકેલા કાર્યો પૂર્ણ થશે અને સફળતા એમના પગ ચુંબશે. તો મિત્રો, હવે સમય આવી ગયો છે જાણવા માટે કે કઈ છે 6 રાશિઓ જેઓ પર હનુમાનજીની કૃપા દૃષ્ટિ બની રહી છે. વર્ષ 2025થી 2040 સુધી એમના જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. એવું કહી શકાય કે આ જાતકો માટે હવે લોટરી લાગવાનો સમય આવી ગયો છે. ભગવાન હનુમાનજીની કૃપા આપ સૌ પર બની રહેશે. જય શ્રી હનુમાન. મિત્રો, આજે આપણે વાત કરીશું એવી ભાગ્યશાળી રાશિઓની જેમાં સૌથી પહેલી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે પણ આ સમય અત્યંત શુભ છે. હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં શુભ સમાચાર આવશે, તમારી મહેનતનું ફળ તમને મળશે અને તમારી આર્થિક સ્થિતિ સુધરશે. જેઓના કામ લાંબા સમયથી અટક્યા હતા તે હવે પૂરા થવા લાગશે. મિત્રો અને પરિવાર સાથે સારા સંબંધો બનશે. વેપાર ક્ષેત્રમાં પ્રગતિના સ્પષ્ટ સંકેતો મળી રહ્યા છે. તમે દિવસ દોગણી રાત ચોગણી પ્રગતિ કરશો. કુંભ રાશિના લોકોના ઘરમાં આનંદ અને સુખનું વાતાવરણ રહેશે. જીવનસાથીનો પૂરો સહયોગ મળશે અને પ્રેમ વધશે. તમારી મીઠી વાણી અને સકારાત્મક વિચારો તમારા બધા કામ સફળ કરશે. હનુમાનજીની કૃપાથી આર્થિક મુશ્કેલીઓ દૂર થશે અને ધન પ્રાપ્તિના નવા માર્ગ ખુલી જશે. તમારા બધા અટકેલા કાર્યો પૂર્ણ થશે અને તમે અનુભવશો કે આ સમય તમારા માટે ખરેખર ભાગ્યશાળી છે. ચારે બાજુથી લાભ જ લાભ મળશે. આ સોનાના સમયનો પૂરો ઉપયોગ કરો, કારણ કે આ સમય તમારા જીવનમાં સ્થિર સુખ સમૃદ્ધિ લાવવા જઈ રહ્યો છે.
હવે વાત કરીએ આ યાદીની બીજી ભાગ્યશાળી રાશિની, તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે ભગવાન હનુમાનજીની કૃપાથી વર્ષ 2025થી 2040 સુધીનો સમય ખૂબ જ શુભ અને ધનલાભથી ભરેલો રહેશે. ભગવાન હનુમાન તમારી પર પ્રસન્ન છે અને તેમના આશીર્વાદથી તમારી ઝોળી સુખ, સમૃદ્ધિ અને આનંદથી ભરાઈ જશે. તમારા જીવનમાં નવી આવકના સ્ત્રોતો ખુલી જશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. વ્યવસાયમાં અચાનક લાભ થશે અને અધૂરા કામ પૂર્ણ થશે. ઘર પરિવારમાં શાંતિ અને આનંદનો માહોલ રહેશે. વૃષભ રાશિના લોકો માટે આ સમયગાળામાં સંતાન સુખ અને ધનલાભના યોગ છે. તમને મનપસંદ નોકરી અને કારકિર્દીમાં સફળતા મળશે. જો તમે વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવાનો સ્વપ્ન જોયો છે, તો તે પણ હવે પૂર્ણ થઈ શકે છે. ભગવાન હનુમાનજીની કૃપાથી વર્ષ 2025થી 2040 સુધીનો સમય તમારા માટે અપરિમિત ધન, સુખ અને સમૃદ્ધિ લઈને આવશે. ચારે તરફથી લાભ મળશે અને તમારું જીવન સફળતા અને ખુશીઓથી ભરાઈ જશે. આ સુવર્ણ સમયનો પૂરો લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. હવે વાત કરીએ આ યાદીની ત્રીજી ભાગ્યશાળી રાશિની, તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો પર પણ ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા વરસી રહી છે. હનુમાનજીના આશીર્વાદથી તમે દિવસ બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશો. વેપાર ક્ષેત્રમાં કરેલા પ્રયત્નો હવે સફળ સાબિત થશે. જે લોકો નોકરીમાં ઉન્નતિની રાહ જોઈ રહ્યા છે, તેમને પણ સારા સમાચાર મળશે. હનુમાનજીની કૃપાથી વેપારીઓને મોટો નફો થશે અને નવા અવસર મળશે. જીવનસાથી તરફથી પણ કોઈ આનંદદાયક સમાચાર મળવાની શક્યતા છે. સામાજિક ક્ષેત્રમાં મેષ રાશિના લોકોની પ્રતિષ્ઠા વધશે અને વિદ્યાર્થીઓને શિક્ષણમાં સફળતા મળશે. તમારા પ્રયત્નો તમારા મુશ્કેલીઓનું સમાધાન લાવશે. જે કાર્ય તમે કરશો તેમાં પૂરી સફળતા મળશે. હનુમાનજીના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. જે લોકો વિદેશ જઈને અભ્યાસ કે નોકરી કરવાનો સપનો જોઈ રહ્યા છે, તેમનો સપનો હવે પૂરું થઈ શકે છે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવા ઈચ્છો છો, તો એ યોજના પણ સફળ થશે. હનુમાનજીની કૃપાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારા પરિવારમાં ખુશીઓની લહેર છવાઈ જશે. હવે વાત કરીએ આ યાદીની ચોથી ભાગ્યશાળી રાશિની, તે છે ધનુ રાશિ. ધનુ રાશિના લોકો માટે ભગવાન હનુમાનજીની કૃપાથી સમય ખૂબ જ શુભ અને પ્રગતિશીલ રહેશે. તમને માનસન્માન મળશે અને સમાજમાં પ્રતિષ્ઠા વધશે. લોકો તમારી મહેનત અને સફળતાની પ્રશંસા કરશે. હનુમાનજીની અપાર કૃપાથી તમને એવા અવસર મળશે જે તમારા જીવનમાં મોટો બદલાવ લાવશે. તમને આર્થિક લાભ થશે અને પરિવારના જીવનમાં આનંદ ફેલાશે. વેપારીઓને તેમના કાર્યમાં મોટી સફળતા મળશે અને ધનની આવકમાં વધારો થશે. જેઓ નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ છે. હનુમાનજીની કૃપાથી ધનલાભના અનેક અવસર મળશે, જેના કારણે આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. ઘર અને પરિવારમાં પ્રેમ અને સૌહાર્દ રહેશે. જેઓ સંતાન પ્રાપ્તિ ઈચ્છે છે તેમને સંતાન સુખ મળશે. આથી પરિવારમાં વધુ આનંદ અને ખુશીનો માહોલ રહેશે. મિત્રો, હનુમાનજીની વિશેષ કૃપાથી ધનુ રાશિના લોકોના જીવનમાં અપર આનંદ, સફળતા અને સમૃદ્ધિ આવશે. હવે તમારું જીવન દરેક દિશામાં પ્રગતિ તરફ આગળ વધશે. હવે વાત કરીએ આ યાદીની પાંચમી ભાગ્યશાળી રાશિની, તે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીનો આશીર્વાદ આ સમયમાં સૌથી મોટું વરદાન સાબિત થશે. આ સમય તમારા જીવનનો અત્યંત સુવર્ણ સમય બની રહ્યો છે. તમને માત્ર સન્માન અને પ્રતિષ્ઠા જ નહીં, પરંતુ સમાજમાં પ્રશંસા પણ મળશે. હનુમાનજીની કૃપાથી તમને એવા નવા અવસર મળશે જે તમારા જીવનમાં મોટા અને સકારાત્મક બદલાવ લાવશે. તમને આર્થિક લાભ સાથે પરિવારની અંદર શાંતિ અને આનંદનો માહોલ મળશે. એક તરફ ઘરમાં ખુશી છવાયેલી રહેશે, જ્યારે બીજી તરફ ધંધા અને કારકિર્દીમાં પ્રગતિ થશે. તમને દરેક દિશામાં લાભ અને સફળતાના સંકેતો દેખાશે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના મજબૂત યોગ બની રહ્યા છે. હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં ધન પ્રાપ્તિના નવા દ્વાર ખુલશે, જેથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. પરિવારમાં પ્રેમ અને એકતા વધશે. જે લોકો સંતાન પ્રાપ્તિ ઈચ્છે છે તેમને સંતાન સુખ પ્રાપ્ત થશે, જેના કારણે ઘરમાં આનંદનો માહોલ રહેશે. સિંહ રાશિવાળા મિત્રો, એ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. તમારા જીવનમાં ખુશી, સફળતા અને ધનની વર્ષા થવાની છે. આ સમય તમારા જીવનનો સૌથી શુભ અને સફળ સમય સાબિત થશે. હવે વાત કરીએ આ યાદીની આગળની ભાગ્યશાળી રાશિની, તે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે હવે એક ખૂબ જ શુભ સમય શરૂ થવાનો છે, કારણ કે હનુમાનજીની કૃપા હવે તમારા જીવનમાં સુખ, શાંતિ અને આનંદનો ખજાનો લઈને આવી રહી છે.
હા મિત્રો, ભગવાન હનુમાન તમારી પર ખૂબ પ્રસન્ન છે અને તેમની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં એક મોટી ખુશખબર આવવાની છે, જે તમારી કિસ્મત બદલી દેશે. મીન રાશિવાળા મિત્રો, તમે અત્યાર સુધી જે મહેનત અને સંઘર્ષ કર્યો છે તેનો ફળ હવે તમને મળવાનો છે. તમારા રોકાયેલા બધા કામ પૂર્ણ થશે અને જે લોકો વ્યવસાય કરે છે તેમને હવે પોતાના ધંધામાં મોટો લાભ થશે. તમારો વ્યવસાય હવે દિવસે બમણો અને રાત્રે ચારગણો વિકાસ કરશે. ચારે બાજુથી હવે તમને લાભ જ લાભ થવાનો છે અને તમારા જીવનમાં ખુશીઓની લહેર દોડશે. હનુમાનજીની કૃપાથી જે લોકો નોકરીમાં છે તેમને પદોન્નતિ અને વેતનવૃદ્ધિના યોગ છે અને જે લોકો નવી નોકરીની શોધમાં છે તેમને પોતાની મનપસંદ નોકરી મળી શકે છે. જો તમારું કોઈ પૈસા અટકેલ હોય તો તે પણ ટૂંક સમયમાં પાછું મળશે. તમારા વ્યવસાયમાં આવી રહેલા અવરોધો દૂર થશે અને જીવનમાં ફરીથી ખુશીઓ આવશે. મીન રાશિના લોકો હવે પોતાના જીવનમાં એક નવી શરૂઆત અને નવી ઉર્જાનો અનુભવ કરશે. હનુમાનજીની વિશેષ કૃપા હાલમાં મીન રાશિ પર બની રહી છે. આ સમય તમારા પક્ષમાં છે, તેથી આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને હાથમાંથી જવા ન દો. હવે વાત કરીએ આ યાદીની સાતમી ભાગ્યશાળી રાશિની, તે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો પર ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા દૃષ્ટિ રહી છે. હનુમાનજીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં દરેક વસ્તુ સકારાત્મક રીતે બદલાવ લાવશે, કારણ કે આ સમયે ભગવાન તમારી પર ખૂબ પ્રસન્ન છે. તમને તમારા દરેક કાર્યોમાં સફળતા મળશે અને ઉચ્ચ અધિકારીઓ અથવા પ્રભાવશાળી લોકોનો સહયોગ પણ પ્રાપ્ત થશે, જેથી તમારા અનેક અટકેલા કામ સરળતાથી પૂરા થશે. જો તમે કોઈ કર્જ અથવા આર્થિક તકલીફમાં ફસાયેલા છો, તો હવે તેમાંથી મુક્તિ મેળવવાના પ્રબળ યોગ બની રહ્યા છે. તમારા મહેનતનું ફળ હવે તમને સંપૂર્ણ રીતે મળશે અને તમારી પરિશ્રમની ઉજળી સફળતા હવે દેખાશે. વ્યવસાયિક ક્ષેત્રમાં તમને મનગમતી સફળતા મળશે અને ધંધામાં વૃદ્ધિ થશે. હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ દિવસે દિવસે મજબૂત બનશે. જે લોકો નોકરીમાં છે તેમને તેમના ક્ષેત્રમાંથી કોઈ મોટી અને આનંદદાયક ખબર સાંભળવા મળશે. ભગવાન હનુમાનજીનું સ્મરણ કરવું તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. હવે તમારા જીવનમાં અનેક શુભ પરિવર્તન આવશે. મોટી ખુશખબરીઓ, ધન પ્રાપ્તિ અને સફળતાના અનેક અવસર મળશે. આ સમય તમારા માટે સદ્ભાગ્યનું પ્રતીક બનશે. મિથુન રાશિવાળા મિત્રો, હનુમાનજીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં એવા શુભ સંયોગો બની રહ્યા છે કે જે તમારું ભાગ્ય સંપૂર્ણ રીતે બદલાવી દેશે. તમારા જીવનમાં ખુશી, સમૃદ્ધિ અને ધનની વરસાદ થવાની છે.
વાસ્તવમાં આ એ ભાગ્યશાળી રાશિઓ છે જેમ પર ભગવાન હનુમાનજી અતિ પ્રસન્ન છે. હવે વાત કરીએ આ યાદીની આઠમી ભાગ્યશાળી રાશિની, તે છે મકર રાશિ. મકર રાશિના જાતકો પર ભગવાન હનુમાનજીની અપર કૃપા દ્રષ્ટિ બની રહેશે. હનુમાનજીની વિશેષ કૃપાથી આ રાશિના લોકો માટે ધનલાભના શક્તિશાળી યોગ બની રહ્યા છે. મકર રાશિના લોકો વેપાર અને વ્યવસાયમાં ઝડપી પ્રગતિ કરશે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને સન્માનના અવસર મળશે. જેઓ વિદેશ જઈને નોકરી કે અભ્યાસ કરવા ઈચ્છે છે તેઓ માટે પણ સારા અવસર ઊભા થશે. આ સમય દરમિયાન આવકમાં સતત વધારો થશે. વેપારીઓ માટે આ સમય ખાસ શુભ છે, કારણ કે વધુ નફો મેળવવાની શક્યતા છે. તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને દરેક ક્ષેત્રે તમને સફળતા મળશે. હનુમાનજીની કૃપાથી તમારા જીવનના બધા દુઃખ, તકલીફો અને મુશ્કેલીઓ દૂર થશે. હવે તમારા જીવનમાં ખુશીઓ અને સમૃદ્ધિનો પ્રવેશ થશે, જે તમારા જીવનને નવી દિશા આપશે. મકર રાશિના લોકો હવે આનંદ, સુખ અને શાંતિનો અનુભવ કરશે. હવે મિત્રો, આગળની રાશિ જણાવતા પહેલા, જો તમે હજી સુધી અમારા ચેનલ જ્યોતિષ દર્શનને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ આધ્યાત્મિક અને મહત્વપૂર્ણ વિડિયો તમને સમયસર મળી રહેશે. હવે વાત કરીએ આ યાદીની નવમી ભાગ્યશાળી રાશિની, તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો પર ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા દૃષ્ટિ બની રહી છે. આ રાશિના લોકોને માત્ર ધનની પ્રાપ્તિ જ નહીં, પણ વેપારમાં પણ મોટો વધારો જોવા મળશે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન સાથે પગારમાં વધારો થવાના સંકેત મળી રહ્યા છે. તેમજ જે લોકો વિદેશ જઈને નોકરી કે વેપાર કરવાનો સપના જોઈ રહ્યા છે, એમના એ સપના હવે સાકાર થવાનો છે. હનુમાનજીના આશીર્વાદથી કન્યા રાશિના લોકોના વેપારમાં અપેક્ષાથી વધુ નફો મળશે. ધન મેળવવાના નવા અવસર વારંવાર મળી રહેશે. સંતાન સુખની ઈચ્છા ધરાવતા લોકોને પણ આ સમય અનુકૂળ રહેશે. ઘર પરિવારમાં આનંદ અને શાંતિનું વાતાવરણ રહેશે અને દાંપત્ય જીવનમાં પ્રેમ વધશે. તમારા બધા કામ સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે યોજના પણ સફળ થશે. ભગવાન હનુમાનજીની અદ્ભુત કૃપાથી કન્યા રાશિના જાતકોની તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. તમારા જીવનમાં આર્થિક પ્રગતિ, માનસન્માન અને ખુશીઓ આવશે, જેના કારણે તમારું ભાગ્ય તેજીથી બદલાશે. હવે વાત કરીએ આ યાદીની 10મી ભાગ્યશાળી રાશિની, તે છે તુલા રાશિ. તુલા રાશિના લોકો પર ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા રહેશે. વર્ષ 2025થી 2040 સુધીનો સમય તમારા માટે અત્યંત શુભ અને લાભદાયક રહેશે. આ સમય દરમિયાન ધનલાભના અને નોકરી મેળવવાના શક્તિશાળી યોગ બનશે. તમને મનપસંદ પ્રેમ અને સંબંધમાં પણ સફળતા મળશે. આ સમય દરમિયાન તમારું માન, સન્માન અને પ્રતિષ્ઠા વધશે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને લોકો તમારી સફળતાની ચર્ચા કરશે. જેઓ નવા અવસર શોધી રહ્યા છે તેમને રોજગાર અને વ્યવસાયમાં સારા મોકા મળશે. તમારા અટકેલા કામો પણ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. આવકના નવા સ્ત્રોત ઊભા થશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ઘર અને પરિવારમાં આનંદમય વાતાવરણ રહેશે અને વેપારમાં પણ વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં પ્રતિષ્ઠા અને માન મળશે. અચાનક ધનલાભના સંકેતો પણ દેખાઈ રહ્યા છે. જમીન, મકાન અને રોકાણ માટે આ સમય ખૂબ લાભદાયક રહેશે. તમે આ સમય દરમિયાન નવું મકાન કે વાહન ખરીદી શકો છો. કુલ મળીને તુલા રાશિના લોકો માટે આ સમય સફળતા, નફો અને ખુશીઓથી ભરેલો રહેશે. ધન્યવાદ.